જો ધજા ઓલી કરે છે અમારે ભરતભાઈ, ભીમજીભાઈ, રાહુલભાઈ, જતીનભાઈ ને સાગર ના ભાઈ સંજયનો ભાઈ. સંજય તો આવ્યો નથી, પણ સંજયના ભાઈને અમે લઈને આવી આવ્યા છે. બધા ઠેલામાં ઓલું લગાડ્યું છે, કેમ કે આને શું કહેવાય, હું પટ્ટી રેડિયમ કહેવાય, કેમ કે અત્યારે અંધારું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં તો બધાને જય માં મોગલ. ને પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ ખોડિયારમાં. એ તમે ફેમિલી વિચારતા હે કે આવડા ક્યાં છે, કેમ ફેમિલી અમે જાય છે ભગુડા. જો ફેમિલી તમે દર્શન કરી લેજો ને સવાર સવારની આરતી છે, હું પણ આરતી લઈ લઉં. તો ફેમિલી જો આરતી બારતી લઈ લીધી છે ને હવે થોડાક દોસ્તારો ત્યાં ઊભા છે, સંજયનો ભાઈ છે, બધા દોસ્તારો ઘણા બધા છે, ઘણા બધા દોસ્તારો છે અને ઋતિક સંજય એ કોઈ છે નહીં. તો ફેમિલી અમે હાલીને ભગુડા જાય છે. તો ફેમિલી જો ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી અત્યારે તો ખોડિયાર માના મંદિરે છે ખોડિયાર. તો ફેમિલી રાતે કેમ કે ટાઈમ મળ્યો નતો, રાતે બધાએ નક્કી કર્યું હતું ને અત્યારે જો ધજા ઓલી કરે છે અમારે ભરતભાઈ, ભીમજીભાઈ, રાહુલભાઈ, જતીનભાઈ ને સાગરભાઈ, અમે એટલા જ છે. તો ફેમિલી હવે જઈએ આગળ ને હવે પાછા હું નહીં શું કરીએ તો એ માટે બ્લોગમાં તમે બન્યા. તો ફેમિલી અત્યારે ફૂલ ઠંડી છે, મેં તો ફૂલ સેફટી બાંધી લીધી છે અત્યારે. અત્યારે નીકળી ગયા છે ખડલી વાવેથી ભગુડા જવા માટે. તો ફેમિલી હવે આગળ શું કરી શું નહીં, ક્યાં સ્ટોપ કરી, ક્યાં નાસ્તો કરી, ક્યાં ખાઈ, કાંઈ નક્કી જ નથી. હવે તો ફેમિલી આપણે કોવાએ એક સ્ટોપ કર્યો છે ને અત્યારે બધા નાસ્તો કરે છે. હાલો ફેમિલી નાસ્તો વાસ્તો કરીને હવે પાછા બલાડમાં એક સ્ટોપ કરશું. કેમ લાગે? બલાડમાં સ્ટોપ કરીને પાછા આગળ જઈને એક વિક્ટર સ્ટોપ કરીએ. સાચી વાત? તો ફેમિલી જો નાસ્તો વાસ્તો કરીને હવે પાછા નીકળી ગયા છે અમારા રસ્તા તરફ ને અત્યારે બધા હાલતા થઈ ગયા છે. થોડી ઘણી ટાઈટ છે, તડકો આવે સરખો, પછી પાછા બધું સ્વેટર વેટર કાઢી. તો ફેમિલી કમસે કમ પંદર કિલોમીટર જેટલું કાપી લીધું ને અત્યારે પાછો સ્ટોપ કરી લઈ, પાણી પાણી પી પાંચ દસ મિનિટ. ફેમિલી બસ બલાડમાં પગો આવી ગયા છે ને આ સામે દેખાય બલાડમાંનું મંદિર છે ને આ ભાઈ સંજયનો ભાઈ. સંજય તો આવ્યો નથી, પણ સંજયના ભાઈને અમે લઈને આવી આવ્યા છે. ચાલો ફેમિલી હવે જઈએ, હવે પાછા બલાડમાં જઈને તમને પણ દર્શન કરાવીએ, અમે પણ દર્શન કરીએ. ફેમિલી જો બલાડમાં અત્યારે પોગી ગયા છે બધે ને હવે દર્શન બર્શન કરી થોડીક બેઠશું પાંચ દસ મિનિટ અને દર્શન દર્શન કરીને હવે નીકળીએ ને તમે પણ દર્શન કરી લેજો.
ફેમિલી અમારે અત્યારે દર્શન દર્શન કરી લીધા અને તમે દર્શન કરી લેજો. હવે ઘડીક બેઠશું પાંચ દસ મિનિટ અને પછી નીકળીએ. બધાએ પ્રસાદ લઈ લીધી, થોડી ઘણી દર્શન પણ કરી લીધા. હવે ફેમિલી જો થોડાક ટાઈમમાં જ નીકળીએ છીએ. હવે ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી જો વિક્ટર પોગવા આવ્યા અને અત્યારે હોટલ દેખાય છે સામે સહયોગ. ત્યાં ઘડીક બ્રેક લેશું અને બ્રેક લઈ જમી બમી ફ્રેશ બ્રેશ થઈ ઘડીક. આ ભાઈ જો શરમાઈ ગયા એટલે ભાગી ગયા બ્લોગમાં, એને શરમ લાગે કે મને ભાઈ બ્લોગમાં નહીં લેતો. આ ભાઈ તમને બ્લોગમાં નહીં લે. તો ફેમિલી હાલો હવે જઈએ હવે હોટલે. ફેમિલી જો અત્યારે સહયોગે પોગી ગયા છે. હાલો ફેમિલી હવે નાસ્તો વાસ્તો કરી ત્યાંથી જમીને ચા પી નીકળી. કેમ લાગે? જમવાનું ઓર્ડર કરી દીધું છે. પછી
પછી તને ખબર
બસ તો ફેમિલી હાલો હવે જમી બમીને મળીએ ને બધા થાકી ગયા છે આવડા લોકો.
આવડા બધા આ તો કેમ ભાઈ ફેંકવા લીધો.
એટલે બધા થાકી ગયા, એમાં હું આવી ગયો ને અહીંયા બધા એટલે બધા એટલે છ છ જણા થાકી ગયા.
હા તો એમ માટે કે ને કે હું પણ
એટલે પહેલી વાર છે આ બધા તો. હું કમસે કમ ત્રણ ચાર વાર જઈ આવ્યો છું.
ત્રણ ચાર વિશ્વ રેકોર્ડ નથી દેવો ને દેવાનો.
વીસ વાર એટલે પહેલી વાર. હવે ફર્સ્ટ નંબર આવે ને ગુજરાતમાં.
ઓહો સાહેબ આવી ગયું ને.
સાસ આવી ગયા. હાલો રેડી. હા હાલો ફેમિલી હવે જમી બમી મળીશું. અત્યારે બધા જમી લીધા ને બસ હવે થોડોક આરામ કરશું ને પછી નીકળી જવું પાછા. અમારે કમસે કમ બે બે દોઢ બે બે તો વાગી. અત્યારે જમી બમીને નીકળી ગયા છે વિક્ટરથી ડાયરેક્ટ.
હા ગાઈસ,
ક્યાં નીકળી ગયા? મહુવા જાય. હજી ફેમિલી આઠ કલાક જેટલું હાલવાનું છે સતત. જો ચેનલ પર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ કમસે કમ અઢાર કિલોમીટર જેટલું છે ને અત્યારે શું કહેવાય જય માતાજી લીંબુ શિકંજી શરબત રસ્તા કાંઠે આવ્યું તો બધા ગેપ લઈને શરબત બરબત પી અને પાછા હવે નીકળી. મહુવાનો ઘોડિયો જો સામે છાપેલો છે. તો ફેમિલી હાલો. તો ફેમિલી જો અત્યારે અંધારું થઈ ગયું છે અને વાગી ગયા છે કમસે કમ સાત ને આવું ક્યાંક લોકેશન છે ધાબાનું ને અહીંયા અત્યારે બધા બેઠા છે એમ. તો ચા પાણી ચા પાણી નાસ્તો બાસ્તો કરી લઈએ ને પછી ધીમે ધીમે નીકળીને ફ્રેશ બ્રેશ થઈ ને પાછા આગળ જઈએ. મિનિમમ કમસે કમ મહુવા આઠ કિલોમીટર હશે. સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
અહીંયા સંજયનો ભાઈ કઈ બોલતો નથી. તો જો અત્યારે સાડા સાત કે આઠ વાગી ગયા છે અને અત્યારે જો બધા ઠેલામાં ઓલું લગાડ્યું છે, કેમ કે આને શું કહેવાય, હું પટી રેડિયમ કહેવાય, કેમ કે અત્યારે અંધારું થઈ ગયું, વાહન વાળાને કઈ દેખાય નહીં. રેડિયમ મારે મારેલી હોય તો દેખાય, નકર કઈ દેખાય નહીં. નકર એક જાફરાબાદમાં એક ઘટના બની ગઈ હતી, હજી ભગુડા જતા હતા દોસ્તારું, એને ફોર વ્હીલ ચડાવી દીધી હતી, એટલે અમે આ જુગાડ કર્યો છે, દેશી જુગાડ મતલબમાં કે. તો વાહન ચાલકોને મારે એટલું જ કહેવું છે કે જો ભાઈ આરામથી ચલાવો, કોઈનું ઓલું ન થાય, એટલા માટે તમે ધ્યાનથી વાહન ચલાવો. ને આ બધા અત્યારે રેડ મારી દીધી. કેમ લાગે ભીમજીભાઈ?
Okay okay done.
Done ને?
ऐसा ही करना चाहिए.
ઓ વાંધો નહીં. હાલો તો હવે ફેમિલી હવે મવા જઈએ અમે. ત્યાં પછી એ મજાના રૂમ લઈ લીધા છે ને.
ઓહો, તાકાત છે.
ઓ ના, હા એમ રૂમ લઈ લીધા છે ને પછી આપણે હુઈ હુઈ શાંતિથી સવારે નીકળશું વહેલા ને એ તમને નેક્સ્ટ બ્લોગમાં કહી દેશું. આપણે ઘણું ઘણું અંતર કાપી ગયા. એક દિવસ એક દિવસમાં કમસે કમ સાઠ સાઠ કિલોમીટર જેટલું કાપી ગયા નહીં, સવારના નીકળ્યા હતા.
મીડિયમ જતો રહે.
ને આ બધા અત્યારે થાકી ગયા છે. હા તો જો ના ભાઈ ચા લેવા ગયા હતા અમારા હાટું. ચા ક્યાં પી ગઈ? ફેમિલી જો અત્યારે મવાની અંદર અમે એન્ટ્રી થઈ ગઈ છે ને અત્યારે આવો કંઈક લોકેશન છે ને મેરો પણ છે, સ્વામિનારાયણનું કંઈક છે. તો જો આપણે અત્યારે હોટલમાં આવી ગયા છે, રોકાણા ને હવે ફ્રેશ બ્રેશ થાય, હજી ભેગા જ છે જસ્ટ
જસ્ટ ઓકે.
હા ભાઈ, ફાઇનલી ફાઇનલી અટાણે આવી ગયા છે અમે.
હા એમ તો હજી તો અમે ભેગા જ છે. હવે બસ ફ્રેશ બ્રેશ થઈને જમી બમીને હવે હુઈ જાશું ને પછી ઉતરે છે.
હા
હા હાલો હવે ફેમિલી જમવા જાય છે. જમવામાં ગુજરાતી થાળી છે, આપણે ત્યાં જેવું છું એમ. હાલો હવે જમી
ફાઇનલી અટાણે
તો ફેમિલી જો જમવાનું હવે આવી ગયું છે ને હું પણ બેઠી જાઉં, ભૂખ લાગી છે બધાને.
ખસી જવાનો
ઓય બાપા કેવું દુખે છે
લે, એ બધું લેવલમાં ખસી જા થોડોક, આમ ખસી જા.
એમ કહું.
હા બસ,
ચાલો હવે જમી બમીને હવે થોડીક એન્જોય કરીએ ને પછી કાલે મળીએ નવા બ્લોગ સાથે.
પછી મળીએ.
તો જો અત્યારે જમી બમીને અત્યારે રૂમની અંદર અમારી એન્ટ્રી થઈ ગઈ ને રૂમ ક્યાંક આવો છે. તો હાલો હવે ફેમિલી હવે બ્લોગને કરીએ છીએ અહીંયા પૂરો. જો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં, મતલબ સવારે. તો હાલો ફેમિલી બધાને જય માં મોગલ, બાય બાય.
જય મા બાય બાય.
જય મા મંગલ.
હાલો ફેમિલી બધાને બાય બાય.